અંકલેશ્વરની શાળામાં વોર્ડનની હેરાનગતિ મુદ્દે વિદ્યાર્થીઓએ આંદોલન કરતા સવાર થતાં જ ચૈતર વસાવા શાળાએ પહોંચ્યા હતા.
અંકલેશ્વર પંથકની આદર્શ શાળામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ શાળામાં વોર્ડન તરીકે આવેલા વ્યક્તિ નશાની હાલતમાં વિદ્યાર્થીઓ સાથે અભદ્ર વર્તન કરી તેમને જાતિ વિશે અપમાનિત કરતા હોય, જેને લઈ વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. તેઓએ આ વોર્ડનને અહીંથી બરતરફ કરવાની માંગ સાથે ગત બપોરથી જ આંદોલનનું રણશીંગું ફૂંકી નાખ્યું હતું અને વિદ્યાર્થીઓ શાળાની ગેટની બહાર ધરણા પ્રદર્શન શરૂ કરતા તંત્ર દોડતું થયું હતું. વિદ્યાર્થીઓના આંદોલનના પગલે શાળા પ્રિન્સિપલે પણ આ બાબતની પોલીસને જાણ કરી હોવાના અહેવાલો મળ્યા હતા અને મોડી રાત્રિ સુધી આંદોલન યથાવત રહેતા વાલીઓએ પણ હાલ એક જ ચાલે ચૈતર ચાલે તેનો સંપર્ક કરવાના પ્રયાસો કર્યા હતા અને તેઓએ પણ આ બાબતે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરી હતી.
મારું નામ વસાવા મેહુલકુમાર મહેન્દ્રભાઈ છે. હું ગામ કોલવાણમાંથી, તાલુકો સાગબારામાંથી અહીંયા અંકલેશ્વર અંકલેશ્વર ખાતે આદર્શ નિવાસી શાળામાં ભણવા માટે આવ્યો છું. અહીંયાના વોર્ડન પ્રકાશભાઈ અમને અમારી જાતિ પર જાય છે, આદિવાસી તે આદિવાસી, ભીલડા તે ભીલડા અને એવું કયા કરે છે. એટલે છોકરાઓ જાતિ પર ગયા છે, એટલે અહીંયા ગેટની ગેટને અહીંયા બેઠા છે, ભૂખ હડતાલ પર બેઠા છે. એવું છોકરાઓનું એવું એવું કહેવાનું છે કે જ્યાં જ્યાં સુધી અમારી સાથે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ પર રહીશું અને અહીંયાથી હટીએ પણ નહીં, એવું કે બધા છોકરા કહેતા છે. વાલીઓ આવે એટલે વાલીઓની સાથે ગેરવર્તન કરે છે.
ડામોર મયુર, મારું નામ ડામોર મયુર કુમાર સસિંગભાઈ છે. હું દાહોદ જિલ્લાનો નિવાસી છું. ગામ ફૂલપુરા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. હું અંકલેશ્વર આદર્શ નિવાસી શાળા ખાતે અભ્યાસ કરું છું અને આ અહીંયાના વોર્ડન વોર્ડન શ્રી પ્રકાશ ધોળિયા, તેઓ અને તેઓ અમને જ્યારે વાંચ- જ્યારે પણ વાંચવા બેસી ત્યારે વારંવાર ટોકી પાડતા છે અને તે અમે તેઓ અને અમને સવાલ પૂછતા છે કે જે ચોપડીમાં નહીં આવે એવા બહારના સવાલ પૂછી અને અમને હે- હેરાન કરે છે. અને તેઓને અને તેઓને ટીવીનો અને ટીવીનો વોચ ફૂલ કરી અને તેઓને રસપૂર્વક એને ગીત જોઈએ છે. અને તેઓને અમારી એક એક દિવસ એક બે છોકરાઓને ને બહાર સોડા લેવા મૂકે ત્યારે તે લોકો બીજી બીજી સોડા લાવ્યા ત્યારે અ, એવું કહેતા હતા કે તમે આદિવાસી ક્યારે નહીં સુધરો અને ભીલડા તો ભીલડા જ રહેવાના. અને અને વોર્ડન સર અમને મારવાની ધમકી પણ આપતા છે અને મારા ભાઈબંધને એવું કહેતા છે કે તને હું પંચથી મારીશ અને એવી ધમકી આપતા છે. અને આજે પણ તેઓ એને ચાર ત્રણ ચાર જણને ત્રણ ચાર જણને બોલાવી અમને અમને મારવાની ધમકી આપી છે. અને તેઓ ત્રણ ચાર જે બ- જણ આવ્યા હતા તે લોકો મા અને બેન વિશે ગાળો બોલ્યા હતા.
શનિવાર સવાર થતાં ચૈતર વસાવા પણ આદર્શ સ્કૂલ ખાતે પહોંચી ગયા હતા અને જે વિદ્યાર્થીઓને વોર્ડન હેરાનગતિ કરતો હોય, જાતિ વિશે અપમાનિત કરતો હોય, માર મારતો હોય તેની સામે પગલાં ભરવા માટેની પણ કાર્યવાહી કરી હતી અને શાળાના પ્રિન્સિપલે પણ આ બાબતે એક્શન લેવાના પ્રયાસો કર્યા હોવાનું ચૈતર વસાવાએ કહ્યું હતું. અને વિદ્યાર્થીઓને ગભરાવાની જરૂર નથી અને કોઈ પણ તકલીફ પડે તો ચૈતર વસાવાનો સંપર્ક કરવા માટે તેઓએ અનુરોધ કર્યો હતો. સામાન્ય રીતે એક વાત નિશ્ચિત છે કે ત્રીસ વર્ષના મનસુખભાઈ શાસનમાં છે છતાં હાલ ચૈતર વસાવા પૂરજોશમાં ચાલતા હોય અને આદિવાસીઓ સાથે ક્યાંય પણ અન્યાય થતો હોય ત્યાં સૌ પ્રથમ ચૈતર વસાવા પહોંચી જતા હોવાના કારણે આગામી લોકસભાની ચૂંટણીને લઈ શું મનસુખ વસાવા હજુ ઢીલા છે તેવા અનેક સવાલો હાલ તો લોકોમાં ચર્ચાસ્પદ બની ગયા છે. મનસુખભાઈ વસાવા હાલ કોઈ વિવાદમાં પડવા માંગતા નથી તેવા પણ સવાલો ઊભા થયા છે, પરંતુ આદિજાતિની શાળાના વિદ્યાર્થીઓને અપમાનિત કરનાર સામે ગાંધીનગર સુધી ફરિયાદ કરવાની માહિતી પણ ચૈતર વસાવાએ પૂરી પાડી હતી.
વાલીઓનો ફોન હતો કે ત્યાં જે એમના વિદ્યાર્થીઓ છે એમની સાથે વોર્ડન નશાની હાલતમાં અપશબ્દ બોલીને, જાતિ વિશે એક અપશબ્દ બોલીને એમને માર મારી રહ્યા છે. ત્યારે અહીંના સામાજિક આગેવાનોને મેં સંપર્ક કર્યો અને મોકલેલા તો હકીકત સાચી હતી. તાત્કાલિક ધોરણે એ આગેવાનો સાથે, વિદ્યાર્થીઓ સાથે ટેલિફોનિક વાત થઈ અને આજે અમે મુલાકાત માટે આવ્યા છે. ત્યારે એ વોર્ડન સામે અહીંના પ્રિન્સિપલ સાહેબ, એમના શાળા પરિવારે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. અમે પણ ગાંધીનગર આદિજાતિ નિયામકશ્રીને મળીશું, સેક્રેટરીને મળીશું અને મંત્રીશ્રીને પણ મળીશું. આવી માનસિકતા ધરાવતા વ્યક્તિને ક્યારે પણ અમે સાખી નથી લેવાના. સાથે સાથે અહીં આવીને મને આનંદ થયો કે વિદ્યાર્થીઓ બધા દૂર દૂરના વિસ્તારના, આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ છે. એમનામાં એક તમન્ના છે, કંઈક કરી છૂટવા માટે એ લોકો મથી રહેલા છે. એટલે એમને પણ અમે કીધું છે આ સમય ભણવાનો છે, સામે પરીક્ષા છે, એટલે ભણવામાં ધ્યાન આપે, મનોબળ ન એમનું તૂટે એ અમારા પ્રયત્ન છે. સાથે શાળા સ્ટાફને પણ અમે કીધું છે અમે બધા તમારી સાથે છે અને શાળા સ્ટાફ, શાળા પરિવાર પણ ખૂબ સરસ છે. એમના પ્રયત્નો પણ ખૂબ સારા છે કે એના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકાય. પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવામાં કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે. પણ આગળ એમના પર કાયદાકીય રીતે બદલી થઈ જાય, અહીંથી એમને બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, એમના પર કાયદાકીય કાર્યવાહી થાય, એ રીતના અમારા પ્રયત્નો રહેશે.